નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Gujarat Gyan YouTube channel. વિદ્યાર્થી મિત્રો, GSSSB દ્વારા વાયરમેનની પોસ્ટ ઉપર વેકન્સી આવી છે. હવે તમને બધાને ખ્યાલ છે કે જો GSRTCની અંદર હેલ્પરની તમે પ્રિપેરેશન કરેલી હોય તો થોડો ઘણો ફાયદો તમને અહીંયા થઈ જશે, કારણ કે તમારો જે ટેકનિકલ કન્ટેન્ટ છે એ ટેકનિકલ કન્ટેન્ટ જો તમારું સ્ટ્રોંગ હશે તો તમને આવી કોઈ પણ તમારા જે ફિલ્ડની સ્પેશિયલી ખાસ કરીને ટ્રેડ વાઇઝ જે વેકેન્સીઓ આવશે એની અંદર તમને ફાયદો થશે. તો સરસ મજાની વેકેન્સી તો નાની હતી GSSSBની, એની પરીક્ષાની ડેટ પણ વિદ્યાર્થી મિત્રો ડિક્લેર થઈ ગઈ છે. હવે આમ જોવા જઈએ તો આપણી પાસે વધારે સમય નથી, માત્ર 20 દિવસનો સમયગાળો છે. તો અંતિમ દિવસો છે અને અંતિમ દિવસોની અંદર વિદ્યાર્થી મિત્રો શું કરી શકાય? તો ખાસ કરીને પ્રેક્ટિસ સિવાય નકામું છે, યાદ રાખજો. તમે ગમે એટલું વાંચ્યું હશે પણ તમે જ્યારે 210 માર્કનું પેપર 3 કલાક સળંગ બેસીને આપશો ને ત્યારે ખબર પડશે કે ભાઈ આપણે કયા રસ્તે ચાલી રહ્યા છીએ, કેટલી આપણી તૈયારી થઈ છે, કયા ટોપિકના પ્રશ્નો નથી આવડતા. કારણ કે મેન જે તમારું ગેમ ચેન્જિંગ છે આ ખાસ કરીને ટેકનિકલ અને ગણિત રીઝનિંગ, આટલું તમે વિદ્યાર્થી મિત્રો કરી નાખો એટલે 120 માર્કનું તમારું ટેકનિકલ અને 60 માર્કનું વિદ્યાર્થી મિત્રો તમારું ગણિત રીઝનિંગ. એનો મિનિંગ એ થયો કે 180 માર્કનું તો આ જ વસ્તુ તમારું જે છે એ કવર થાય છે. એટલે ખાસ કરીને આ ત્રણેક વિષય તમારા સ્ટ્રોંગ હશે તો આમાં સારું એવું પરફોર્મન્સ આવશે. અને તમને બધાને ખબર છે ગણિત રીઝનિંગ ક્યારે આવડે? તો કે મેક્સિમમ પ્રેક્ટિસ કરો તો, અને તો અન્યથા નહીં. તો પ્રેક્ટિસ માટે મોક ટેસ્ટ તમારે આપવી પડશે. જો અંતિમ દિવસો છે તો એના માટે સ્પેશિયલી તમારા માટે મોક ટેસ્ટનું આયોજન કરેલું છે. જો આ પેડ વિદ્યાર્થીઓ માટે છે, જે વિદ્યાર્થીઓ ખાસ કરીને યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા છે એવા વિદ્યાર્થીઓને વિડીયો આપણે થોડાક દિવસ જે છે એ શરૂ કરીએ છીએ. છેલ્લા 20 દિવસ છે તો તમને જે છે કંઈક ને કંઈક યુટ્યુબના માધ્યમથી ફ્રીમાં વિડીયો આપશું, પહેલી વસ્તુ, બરોબર છે. જેની અંદર તમારું ટેકનિકલ સબ્જેક્ટ પણ હશે. આ સિવાય તમારું 10 માર્કનું બંધારણ છે તો એ બંધારણને લગતા વિડીયો જે છે યુટ્યુબની અંદર ખાસ કરીને જે છે તે મુકાશે. જો કે ગઈકાલે પાર્ટ 1 જે છે તમારો ટેકનિકલ પ્રશ્નોનો મૂક્યો છે, સાહેબે બહુ સરસ વિડીયો બનાવીને મૂકી દીધો છે. તો એ રીતે યુટ્યુબની અંદર જે છે એ થોડાક દિવસ વાયરમેનને લગતા સેશન્સ રહેશે. આ ઉપરાંત પ્રેક્ટિસ માટે પેડ સ્ટુડન્ટ માટે કે જેઓએ એપ્લિકેશન પરચેસ કરેલી છે, વાયરમેનનો કોર્સ લીધેલો છે, બરોબર છે, તો આવા પેડ સ્ટુડન્ટ માટે આપણે જે છે આખું આયોજન કરેલું છે, જે અંતર્ગત સમય જે છે એ 9 વાગ્યાથી શરૂ થશે. મતલબ એવું નથી કે 9 વાગ્યે જ તમે ટેસ્ટ આપી શકો, પણ 9 વાગે ટેસ્ટ મુકાશે. પછી આ ટેસ્ટ તમે ગમે ત્યારે ગમે તેટલી વખત આપી શકશો, બરોબર છે. એકની એક ટેસ્ટ તમારે 10 વખત, 20 વખત, 30 વખત, 40 વખત, જેટલી વખત આપ્યું હોય એટલી વખત આપી શકશો, બરોબર છે. તો આ આખી ટેસ્ટ તમને મળી જશે અને આ ટેસ્ટની જે પીડીએફ જે છે આ પીડીએફ તમને જે એ પણ મળી જશે અને એ ડાઉનલોડ થાય એ રીતે મળી જશે. તો તમને કોઈને જો એપ્લિકેશનની અંદર ટેસ્ટ આપી એમ ન થતું હોય તો એની પ્રિન્ટ કઢાઈ લેવાની અને પ્રિન્ટ નીકળી જાય ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો જે છે એ તમે મોક ટેસ્ટ આપી શકો. તો આવી સરસ મજાની 5 મોક ટેસ્ટ, અને યાદ રાખજો 210 માર્ક, બરોબર છે. તમારું પાર્ટ વાઇઝ જે આખું સેક્શન જે છે તમને ખબર છે કે તમારું પેપર કઈ રીતનું આવવાનું છે. ન ખબર હોય તો તમને થોડોક આછેરો ખ્યાલ આપી દઉં કે જો લગભગ આગળ મેં લીધું જ છે.
જો આ રીતનું પાર્ટ એ અને પાર્ટ બી. પાર્ટ એ ની અંદર ગણિત રિઝનિંગ પૂછાવાનું છે, બરોબર છે, 60 ગુણનું, અને પાર્ટ બી ની અંદર તમારું ટેકનિકલ 120 માર્કનું, અને ત્રણેય વિષય ભેગા થઈને, જેમ કે ગુજરાતી, અંગ્રેજી કોમ્પ્રિહેન્શન, વર્તમાન પ્રવાહો અને ભારતનું બંધારણ, એ થઈને 30 માર્કનું. તો તમારી જે મોક ટેસ્ટ જે છે, આ મોક ટેસ્ટ પણ આ જ રીતે રહેશે, યાદ રાખજો. દાખલા તરીકે અહીંયા જે છે કઈ રીતનું આવશે? તો કે તાર્કિક કસોટી અને ડેટા એન્ટરપ્રિન્યોરશિપ 30 ક્વેશ્ચન આવશે, ગાણિતિક એટલે ગણિતના પ્રશ્નો 30 આવશે, ભારતનું જે બંધારણ છે એના 10 ક્વેશ્ચન આવશે, વર્તમાન પ્રવાહો જે છે એના 10 ક્વેશ્ચન આવશે અને ગુજરાતી અંગ્રેજી કોમ્પ્રિહેન્શનના 10 પ્રશ્નો આવશે. અને સાથે સાથે જે છે એ સંબંધિત વિષય વસ્તુ તમારા જે છે એના બધા થઈને 120 ક્વેશ્ચન. આમ વિદ્યાર્થી મિત્રો, પાર્ટ એ જે છે એ 60 ગુણનો અને પાર્ટ બી જે છે 150 ગુણનો, બંનેનો સરવાળો કરો તો 210 ગુણ થાય. કેટલા? 210. તો એ જ રીતે અહીંયા તમે મોક ટેસ્ટમાં જુઓ તો 210 માર્કનું પેપર રહેશે અને સળંગ 3 કલાકનો સમય રહેશે. કેટલો? સળંગ 3 કલાકનો સમય. 3 કલાકની અંદર જે છે એ તમારું પેપર આપી દીધું. કેટલા કલાક? તો કે 3 કલાક. આ તમારો સળંગ 3 કલાકનો સમય. તો તમારા ટેસ્ટ જે છે તે આવતીકાલથી શરૂ થશે. આવતીકાલે 9 વાગે એપ્લિકેશનમાં આપણી Gujarat Gyan એપ્લિકેશન, જે તમને અત્યારે વિડીયો તમે જોઈ રહ્યા છો, એના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જે છે આપણી એપ્લિકેશનની લિંક તમને જોવા મળશે. આ લિંક જે છે એના ઉપર ક્લિક કરી, ડાઉનલોડ કરી, મોબાઈલ નંબરથી રજીસ્ટર કરી અને આખો કોર્સ, જો આખો ટોપિક વાઇઝ કોર્સ હતો, તમને ખબર ન હોય તો કહી દઉં, ટોપિક વાઇઝ આખો જે છે વિદ્યાર્થી મિત્રો કોર્સ આ જે છે એ મૂકેલો છે, ટોપિક વાઇઝ કોર્સ, જેની અંદર જેટલા પણ તમારા ટોપિક છે એ બધા ટોપિકને કવર થાય એ રીતના ક્વેશ્ચન અંદર મૂકેલા છે. MCQ course છે એટલે આમાં MCQ જ આવશે, આમાં વિડીયો કે કોઈ સમજૂતી માટેના કોઈ અલગથી વસ્તુ નહીં આવે. આખો કોર્સ MCQ base છે. હવે તમારી 5 ટેસ્ટ છે, 23 તારીખ, 27 તારીખ, 30 તારીખ, ત્યારબાદ 4 ડિસેમ્બર અને 9 ડિસેમ્બર. તો આ રીતે 5 મોક ટેસ્ટ. હવે તમે 200 210 માર્કની 5 મોક ટેસ્ટની પ્રેક્ટિસ કરો એટલે લગભગ તમારા 1150 જેટલા ક્વેશ્ચન દોસ્તો સોલ્વ થાય. તો અંતિમ દિવસોમાં તમે 1150 જેટલા ક્વેશ્ચન સોલ્વ કરીને ગયા હોય તો કોઈ વાંધો આવે નહીં. તો પ્રેક્ટિસ જે છે એ સારી છે. જો 66 જેટલી જગ્યાઓ પર વેકેન્સી હતી, તમને ખબર જ છે કે સળંગ જે છે એ સળંગ કેટલા મિનિટનો સમય? 180 મિનિટ, એનો મતલબ કે 3 કલાક. 150 પ્રશ્નો જે છે એ પાર્ટ 2માં અને 60 પ્રશ્નો પાર્ટ 1માં, એ રીતે ટોટલ 210 પ્રશ્નો. મેં તમને આગળ વાત કરી એ પ્રમાણે. નેગેટિવ છે એટલે ખોટું ટીક નહીં કરવાનું. જો ટેસ્ટ આપતા હોય ટેસ્ટમાં તમને એમ લાગે કે મને કંઈ આવડતું નથી તો એ પ્રશ્નનો જવાબ નહીં આપવાનો, એને સ્કીપ કરી નાખવાનો. રેડી? તો જો ઈ ટીક કરશો, નેગેટિવ માર્કિંગ જે છે એ ટીક કરશો તો નહીં કપાય, બાકી કપાઈ જશે. અને તમારી પરીક્ષાની તારીખ પણ આવી ગઈ છે. કઈ તારીખે પરીક્ષા છે? 13/12/2025, એટલે કે 13 ડિસેમ્બરના રોજ દોસ્તો તમારી વાયરમેનની જે વેકેન્સી ક્લાસ 3ની હતી એની પરીક્ષાનું આયોજન જે છે તે કરવામાં આવ્યું છે. સમય જે છે બપોરે 15 કલાકે શરૂ થાય છે, એટલે લગભગ 3 વાગ્યે તમારું પેપર શરૂ થાય છે.
અને 6 વાગે તમારું પેપર જે છે એ પૂરું થશે. એટલે કે 15થી 18 કલાકનો જે છે એ તમને સમય આપેલો છે. 3 કલાક તમારું પેપર ચાલવાનું છે. તો એ અંતર્ગત આ બધું તમને મેં સમજાવી દીધું છે. સિલેબસ અને કોમ્પ્રિહેન્શનને કઈ રીતનું બધું પૂછાશે તો એ બધું અહીંયા ડિસ્ક્રાઇબ કરીને તમને દઈ દીધું છે, બરોબર છે. રિઝનિંગમાં કયા કયા ટોપિક કરવાના છે, ત્યારબાદ બંધારણની અંદર કયા કયા ટોપિક, કરંટ અફેરની અંદર, ત્યારબાદ અહીંયા જે છે એ ખાસ તમારો ટેકનિકલ સિલેબસ આવી ગયો, બરોબર છે. તો જે એજ્યુકેશન ક્વોલિફિકેશન એટલે કે શૈક્ષણિક લાયકાતને લગતો ક્વેશ્ચન છે એની અંદર કયા કયા ટોપિક કરવાના છે, આ બધા ટોપિકનું લિસ્ટ જે છે એ તમને મૂકેલું છે. જો આખો કોર્સ અત્યારે જે છે એ તમને 555 રૂપિયાની અંદર મળી જાય છે. તો ખાસ આપણી એપ્લિકેશન જે છે એ એપ્લિકેશનમાં જઈ અને પરચેસ કરી લેજો. કંઈક ડાઉટ હોય, કંઈક ક્વેરી હોય તો આ અહીંયા તમને નંબર આપેલો છે, આ નંબર ઉપર ખાસ કરીને કોન્ટેક્ટ કરી વોટ્સઅપની અંદર મેસેજ કરી અને પૂછી લેજો, બરોબર છે. તો અંતિમ દિવસોની અંદર પ્રેક્ટિસ કરજો, ટેસ્ટ આપજો. All the best. Thank you for watching this video. Jai Hind, Vande Mataram, Bharat માતા.